ત્યાર પછી દિન કેટલે બન્યો છે અદ્ભુત ખેલ, છુપૈયે ચરિત્ર કરતા અવિનાશી અલબેલ. ઘેલા ત્રવાડીને મોતીરામ એ બેઉને ઘેર પ્રસંગ, જુગલ બંધુના સૂતને આપે ઉપવિત અંગ. સાહિત્ય સહુ લેવા જાવું તે બેઉ થયા તૈયાર, ધર્મદેવને મોટા ભાઈને સંગે લીધા તહેવાર. ચારે જણા મળી ચાલિયા શરણામ ગંજ ગામ, વસ્ત્ર આદિ સામગ્રી સર્વે લેવા માંડી તે ઠામ. તે સમય ત્યાં લાગતા કી આવ્યા અસુર અપાર, પૂર્વનું વૈર સંભારીને મારવા ધર્મ કુમાર. પૂર્વનું વૈર સંભારીને મારવા ધર્મ કુમાર. મહાક્રોધી વિરોધી અસુર પાપી આવ્યા તે છુપૈયા પૂર, અતિ દુષ્ટ બુદ્ધિને મલિન દુરાચારી વળી દયાહીન. આવી બગીચે કર્યો પડાવ, કરવા નટવરને નડાવ. કોઈ જાણે નહીં આનો મર્મ, એમ આદર્યું કપટે કર્મ. આવ્યા લશ્કર વાજી અપાર, ગજરાજ કરે છે ચિકાર. અસ્ત્ર શસ્ત્ર રાખ્યા છે તૈયાર, વાલાને મારવા છે ઠાર. વાજે ગાજે ત્યાં ડંકો નિશાન, કરે વિચાર કુબુદ્ધિવાન. ગમે તે રીતે ઘાટ ઉતારો, આપણા શત્રુને આજ મારો. એમ કે છે પરસ્પર વાત, બીજું કામ બન્યું અકસ્માત. મોટા ભાઈને મળી એંધાણી, થઈ આકાશે ગંભીર વાણી. તમારા ભાઈ જે Ghanshyam, તે તો પ્રગટ્યા પૂરણ કામ. ધર્મ પિતાને ભક્તિ છે માતા, તમે શેષજી છો સુખદાતા. તવ ભાઈને મારવા કાજ, આવ્યા અગણિત પાપી આજ.
છુપૈયા પૂર બગીચા માયા, પડ્યા છે પાપી આવીને ત્યાંયા. તમે તો બેઠા નિર્ભય થઈને, જુઓ શરત કરો ત્યાં જઈને. સુણી આકાશવાણીથી પેર, ત્યાંથી તરત આવ્યા પાછા ઘેર. આવી બગીચામાં જોયું જ્યારે, મન શાંતિ પામી ગયું ત્યારે. જાણ્યું છે આ તો કોઈ રાજન, જાય અયોધ્યા દેવ દર્શન. એમ જાણી પોતે ઊભા રહ્યા, બગીચામાં નજીક તે ગયા. રમે નાના પ્રકારે રમત, જુગટાયા દીજે હગમત. કરે આસુરી માયાથી કામ, વિસ્મય પામ્યા જોઈ બલરામ. વળી છુપૈયા પૂરના જન, તે પણ દેખી મોહ્યા છે મન. તેમાંથી બે જણામાંથી મૂઢ, ઉડ્યા આકાશમાં ગતિ ગૂઢ. આવ્યા છુપૈયા પૂર મોજાર, પ્રભુ પોઢ્યા છે જ્યાં નિરધાર. લીધા પારણામાંથી ઉપાડી, લઈ ચાલ્યા આકાશે અનાળી. કરી આસુરી માયા અપાર, સર્વે દિશાઓ થઈ અંધકાર. કરવા માંડી બાણની વૃષ્ટિ, કરી સર્વ નર જીવને કષ્ટી. પુરવાસી પામ્યા સહુ ત્રાસ, નર નારી કરે નાસા નાસ. ભયભીત થયા ઘણું મન, સંભારે છે પોતાના સદન. કહે લોક હવે તે શું થાશે, ગામમાં કેવી રીતે રેવાશે. બે અસુર બગીચામાં આવ્યા, Ghanshyam ને તે સ્થળે લાવ્યા. લાવી સોંપ્યા અસુરાધીશને, લ્યો આ શત્રુ કરો નાશ એને. તેને જેમ તેમ કરી મારો, વળી શસ્ત્ર વડેથી વિદારો. એવું સુણીને દદામાં દીધા, પોત પોતાના આયુધ લીધા. તીખી તીખી કાઢી તરવાર, જાણે તડીતનો છે આકાર. ચોધારા ખડગ ત્યાં ચડકે, જેવી જીહ્ય કાળની લડકે. કરે આસુર શોર બકોર, થયો શબ્દ ભયંકર ઘોર. પરસ્પર કહે શું વિચારો, ખાઓ ખાઓ એને મારો મારો. એમ કહીને આવે સન્મુખ, વાલીડાની પાસે તે વિમુખ. પડે અગ્નિમાં જેમ પતંગ, બળીને ભસ્મ થાય છે અંગ.
આવે શશક સિંહાની પાસ, નિશ્ચયનો તો થાય જ નાશ. હરિવાહન પાસે જ સર્પ, પિનાકી પાસે આવે કંદર્પ. એમ આવ્યા પ્રભુની નજીક, બુદ્ધિહીન ધરે નહીં બીક. વાંકી ભ્રકુટી કરી છે વાલે, ધરા કંપ થયો તે હકાળે. અક્ષરાધિપતિનો જે ક્રોધ, તેને જીરવી શકે કોણ યોધ? હરામીના હરી લીધા ગર્વ, બાળી ભસ્મ કરી દીધા સર્વ. થયો આસુરી માયાનો નાશ, એમ જય પામ્યા અવિનાશ. જેની કાળ ધરે નિત્ય બીક, એનાથી બીજો કોણ અધિક? હવે સુણજો વિસ્મય વાત, ઘરે શું કરતા હવા માત. જુએ પારણા સામુ જનુની, નવ દીઠા નારાયણ મુનિ. ધરી શક્યા નહીં મન ધીર, પડ્યા મૂર્છિત થઈ શરીર. શ્વાસો શ્વાસ રહિત છે અંગ, ભયભીત થયા ગતિ ભંગ. મૂર્છિત થયા પ્રેમવતી, શોકાતુર બન્યા સહુ અતિ. પછે સર્વે થયા સાવધાન, હવે આ શું થયું ભગવાન? મારો ક્યાં ગયો લાડીલો પુત્ર, એના વિના સુનું ઘર સૂત્ર. હા હા દૈવે દીધું ઘણું દુઃખ, ક્યારે દેખીશ પુત્રનું મુખ? કોણ લઈ ગયું કેમ થયું, એનું ભાન મુને નવ રહ્યું. કોઈ બતાવો મારો કુમાર, ઘણો માનીશ હું ઉપકાર. ભીંજે હૃદય તે આંસુ જળે, Ghanshyam ક્યારે મુને મળે? મન મૂંઝાય આવે રુદન, થયા માતાના લાલ લોચન. એમ કરે વિવિધ વિલાપ, પ્રેમવતી પામે પરિતાપ. એટલામાં તો મારુતિ આવ્યા, Ghanshyam ને તે તેડી લાવ્યા. માતાજી આલ્યો તમારા તન, હવે ધીરજ રાખજો મન. પછે કહ્યું સઘળું વર્તંત, અદ્રશ્ય થયા છે હનુમંત. છુપૈયા પૂરના વાસી લોક, ગયા બગીચે જોવાયા શોક. જુએ તો પડ્યા ભસ્મ ઢગલા, પાપી ભસ્મ થઈ ગયા સઘળા. હનુમંતે કહી તીજે પેર, સત્ય માની ગયા નિજ ઘેર. મરણઘાતથી ઉગર્યા નાથ, મૂર્તિ ધર્મે જાણ્યું મન સાથ. વિધિવત કર્યા દાન પુણ્ય, કોઈ વાતે રાખ્યું નહીં નુન્ય. કરાવ્યા બ્રાહ્મણોને ભોજન, હર્ષ વાધ્યો છે સર્વને મન.
એક સમય થયો પ્રાતઃકાળ, પારણામાં રૂવે ધર્મ બાળ. માતાએ સુણ્યું છે રુદન, આવ્યા જ્યાં સુતા છે નિજતન. પછી ભક્તિએ પ્રેમ સહિત લીધા ઉત્સંગે ખેદ રહિત. સ્તન પાન કરાવે છે મૂર્તિ, નથી ધાવતા અક્ષરાધિપતિ. વળી છાના રેતા નથી Shyam, માતા કે કેમ કરો છો આમ? એમ કરતા થકા તે ઠાર, પોતામાં બહુ મૂક્યો છે ભાર. માતા કે શું કારણ છે આજ, મૂક્યા પછી હેઠે મહારાજ? કહ્યું સર્વ ધર્મને વૃત્તાંત, જાણ્યું પુત્રને નથી નિરાંત. ધર્મદેવે લીધા છે ઉત્સંગ, તપાસી જુએ પુત્રનું અંગ. ફેરવે શિર ઉપર હાથ, જુઓ ચરિત્ર કરે છે નાથ. ચાકડા ઉપર સુવાર્યા ચિતા, પછે પાઠ કરે છે ત્યાં પિતા. એક દ્રષ્ટિ જોઈ રહ્યા પાસ, શ્રી હરિ કરવા લાગ્યા હાસ. મટી ગયા સર્વેના ઉચાટ, ગીરધારી કરે એવા ઘાટ. પ્રભુની માયા છે અટપટી, પાપીને તો થાય ચટપટી. એવામાં આવ્યો એક અસુર, વૈર પૂર્વનું સંભારી ઉર. આસુરી માયા કરી આકાશ, બાણ મારે યથા અવકાશ. કરે વૃષ્ટિ પાષાણ ને વૃક્ષ, અંધકાર કર્યો છે પ્રત્યક્ષ. સ્વર્ગવાસી સર્વે અકળાયા, અભ્ર માર્ગમાં જળકાયા. છુપૈયા પુરવાસી આતુર, ચિત્ત વિશે થયા ચિંતાતુર. કરે મધુર વાણી સ્તવન, હવે સહાય કરો ભગવાન. Harikrushn હરે Ghanshyam, ધર્મનંદન પૂરણ કામ. અમારી પીડાને હરો હરો, પ્રાણપતિ રક્ષા કરો કરો. એવા વાક્ય સુણ્યા સુખ રૂપે, ધારી લીધા અંતર અનુપે. બળ દાખવે આકાશે ફરે, પાપી કોઈનો માર્યો ન મરે. આવ્યો છે મારવા મુને એહ, પરાજય કરી નાખું તેહ. પછી સંભાર્યું સુદર્શન, આવ્યું જ્યાં રહ્યા છે વૃષતન. તેને આજ્ઞા કરી મહારાજ, છેદ્યો અસુરને કર્યું કાજ. ધર્મ ભક્તિ સહિત તે ઠામ, કર્યા Ghanshyam ને પ્રણામ. હરી ઈચ્છાથી અદ્રશ્ય થયું, પોતાના સ્થાનક પર ગયું. આસુરી માયા હતી આકાશ, પછે સર્વે પામી ગઈ નાશ.
યોગ કલા એ કામ કરે છે, હરિભક્તના દુઃખ હરે છે. એનો મર્મ કોઈ નવ જાણે, વાલીડાને તો વેદ વખાણે. એનો મર્મ કોઈ નવ જાણે, વાલીડાને તો વેદ વખાણે. ઇતિ શ્રીમદેકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય ભૂમાનંદ મુનિ વિરચિતે શ્રી ઘનશ્યામ લીલામૃત સાગરે પૂર્વાર્ધે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી Ram શરણજી સંવાદે શ્રી હરિએ યોગ કલાના બળથી અસુરને નાશ પમાડ્યો એ નામે 15મો તરંગ. બોલો Ghanshyam મહારાજની જય.